બેન, ઈ તીડી.
એના તીડી ના કહેવાય, તગડો કહેવાય.
ના બેન, ઈ તીડી જ કહેવાય.
એના તગડો કહેવાય ને બીજી વાર પૂછું તો તગડો જ કહેજે.
એક મિનિટ, જો આ છે ને તીડી.
બસ તે દીથી આ તીડીની ટીલી મારા માથે લાગી. તે ખોબા જેવડા ગામમાં તો સાહેબ વાયરાની પહેલા વાતું પૂગી જાય. નિશાળ પૂરી થાય ત્યાં લગનમાં તો અડધા ગામને મારા નવા નામની ખબર પડી ગઈ. ઘણાય ચીડવા માંડ્યા, પણ સાચું કહું, ઈ મજાકમાં મને ખબર નહીં કેમ મજા જ આવતી હતી.
નમસ્તે સાહેબ.
તો છોકરાઓ, આજે આપણે શીખશું આંકડા, બરોબર?
બરોબર.
આ છે એકો,
એકો,
આ દૂડી
દૂડી,
અને આ તીડી.
તીડી. સાહેબ.